હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આ વાર્તા પ્રેમની પરખ. દેવાંગ, નયન અને કુંજન ત્રણેય ખાસ મિત્રો હતા. એક દિવસ રાણીને લીધે તેઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. હજી મોડી રાત થઈ નહોતી એટલે રાણીનો બુઢ્ઢો બાપ તેને શોધવા નીકળે તેની શક્યતા ઓછી હતી, પણ રાણીની હાલત જોઈને એમ લાગતું હતું કે તે રાતભર આમ જ પડી રહેશે અને તેથી જ ત્રણેયની હાલત કફોડી થઈ ગઈ હતી. રાણી કરસન વાણિયાની દીકરી હતી. હજી એક વર્ષ પહેલાં તો શેરીમાં છોકરાઓ સાથે ગિલ્લી દંડો અને પકડદાવ રમતી હતી. અરે, ઝાડ ઉપર ચડીને કાગડાના માળામાંથી તેના ઈંડા પણ લઈ આવતી. આ રાણી અચાનક થોડા દિવસથી શાંત થઈ ગઈ છે. તેનો પહેરવેશ પણ બદલાઈ ગયો છે અને હંમેશા બધા સાથે લડતી ઝઘડતી રાણી હવે સહુ સાથે નીચી નજર કરીને વાત કરે છે. તેના આવા બદલાયેલા રૂપને લીધે તે ખૂબ સુંદર અને ગર્વિષ્ઠ લાગતી હતી અને તેથી જ આ ત્રણેય મિત્રો મનમાં ને મનમાં તો સ્વપ્ન જોતા હતા અને આ ત્રણેય જાણતા હતા કે ટૂંક સમયમાં જ તેના પિતા તેના વિવાહ નક્કી કરી નાખશે. તે દિવસે કુંજને આ પ્રસ્તાવ મૂક્યો, આજે આપણે થોડી મજા કરીએ. ચાલો પૈસા કાઢો, બધા આપણી વચ્ચે એક બાટલી થઈ રહેશે. નયને કહ્યું, આઈડિયા સારો છે, ચાલો. દેવાંગે પણ ઊભા થઈને ખિસ્સામાં હાથ નાખ્યો. પછી ત્રણેય ભેગા પડતા પૈસા કાઢીને એક દારૂની બાટલી ખરીદી. ત્યાં વળી કુંજને યાદ કરાવ્યું કે આની સાથે કંઈ ખાવાનું તો લેવું પડશે. સેવ ગાંઠિયા કે પછી શિંગદાણા, કંઈ પણ ચાલશે. તીખી સેવ હશે તો મજા આવશે. દેવાંગના મોઢામાં બોલતા બોલતા પાણી આવી ગયું. કરશન વાણિયાની દુકાન નજીક જ હતી એટલે ત્રણેયે ત્યાં જવાનું નક્કી કર્યું. હવે તો રાણી મોટી થઈ ગઈ છે એટલે આપણને ઓળખશે પણ નહીં. તો એમાં તું રડે છે શું કામ? નયન હસતા હસતા બોલ્યો. આ પ્રમાણે વાત કરતા તેઓ રાણીની દુકાને પહોંચ્યા. દુકાનમાં નજર કરતા જ બધા સ્થિર થઈ ગયા. દુકાનમાં રાણી એકલી જ બેઠી હતી. તેના પિતા ક્યાંય દેખાતા નહોતા. કેમ રાણી આજકાલ ઘરની બહાર પણ નીકળતી નથી?
એકદમ ઘરકુકડી બની ગઈ છે કે શું? રાણીના માંસલ ચહેરા ઉપર નીકળેલા ખીલ તેની સુંદરતા વધારતા હતા. આ મિત્રોની સામે જોઈને તે હસતાં બોલી, શું જોઈએ છે? તીખી સેવ? તને કેવી રીતે ખબર પડી ગઈ? સાંજના સમયે દુકાને આવો તો કોઈને પણ ખબર પડે કેટલી જોઈએ. રાણીએ આમ કહી બાટલી તરફ પણ આડકતરો ઈશારો કરી દીધો. તેને ખબર હતી દેવાંગને બધા ક્યારેય છાંટો પાણી કરી લેતા હતા. દેવાંગે કહ્યું, અમે કાંઈ દારૂડિયા નથી, આ તો ક્યારેક મજા કરવા થોડું પીએ છીએ. હવે સારું અને ખરાબ તો તમને જ ખબર પડે, હું શું જાણું? અને પછી હસતાં હસતાં બોલી, શું ફરક પડે છે મને કેટલી સેવ આપું? નયને કહ્યું, દે તને જેટલી ઈચ્છા હોય તેટલી. તારા પિતા ક્યાંય દેખાતા નથી? પિતાજી પૈસાની વસૂલી કરવા ગયા છે, હમણાં આવતા જ હશે. તારા માટે વર ગોતવા તો નથી ગયા ને? કુંજને હસતાં હસતાં પૂછ્યું. મારો વર હું પોતે જ ગોતી લઈશ, એ માટે પિતાજીને તકલીફ નહીં આપું. રાણીએ મક્કમતાથી જવાબ આપ્યો. કેવો વર? મૂછવાળો, માથે પાઘડી પહેરતો હોય તેવો? કુંજને ફરી મજાક કરી. બની શકે એવો જ હોય. એમ કહેતાં રાણીએ તીખી સેવનું એક પડીકું પકડાવતાં કહ્યું, આ લો. તને ખરાબ નથી લાગ્યું? દેવાંગે પૂછ્યું. શેનું ખરાબ? અમે તારી મજાક કરીએ છીએ. તમે તો મારી ચિંતા કરો છો એટલે આમ કહો છો. રાણીએ જવાબ આપ્યો. તેની આ વાતથી ત્રણેય દંગ થઈ ગયા. ત્યાં તો રાણી ફરી બોલી, હવે જાઓ, પિતાજીના આવવાનો સમય થઈ ગયો છે. ત્રણેય જણા નદીને કિનારે પહોંચ્યા. રસ્તામાં ત્રણેય એકબીજા સાથે કંઈ વાત ન કરી, ફક્ત ત્રણેય જણા રાણી સાથે સ્વપ્ન જોતા હતા. છેવટે નદી કિનારેથી થોડી દૂર આવેલી સુમસાન જગ્યામાં પહોંચ્યા એટલે દેવાંગે જય ભોલેનાથ કહીને અડ્ડો જમાવ્યો. કેટલી કાળી છે ને રાણી?
કુંજે કહ્યું, અરે કાળી હોય તો શું થયું? જોયું નહીં કેવી વાતો કરતી હતી અને વારંવાર તને જ ભાવ આપતી હતી. દેવાંગે કહ્યું, તને કેવી રીતે ખબર પડી? કુંજને પૂછ્યું. તારી બધી વાતોનો જવાબ કેવો પટાપટ આપતી હતી. ત્યાં તો કુંજને ત્રણ ગ્લાસ સામે મૂક્યા અને બાટલી ખોલી. તેમાં દારૂ રેડ્યો. દેવાંગે તીખી સેવનું પડીકું ખોલ્યું. ત્યાંથી થોડે દૂર થોડા વૃક્ષો હતા અને તેની આડેશેથી થોડા તારા જોતા હતા. ટમટમ થતા તારા જોવાની પણ એક મજા હતી. થોડી સેવ મોઢામાં મૂકતા નયને કહ્યું, એક દિવસ રાણીને પણ પીવરાવીએ તો મજા આવશે. શું આ? તેને મૂર્ખ સમજો છો? કેમ તે નહીં પીવે? આપણે પીએ છીએ એટલે શું બધા પીવે? અને વળી તેની વાતથી ખબર નહોતી પડતી કે તેને આ પીવું નથી ગમતું? તેણે એવું ક્યારેય કીધું? નયને સિગરેટ કાઢી અને બોલ્યો, રાણી માટે આટલી વાત સારી નથી લાગતી. શું વારંવાર એનું જ રટણ કરવું? થોડીવાર શાંતિ થઈ ગઈ ત્યાં કુંજને કહ્યું, તું સાચું કહે છે, વારંવાર રાણીની વાતો કરવી સારી નથી લાગતી. તો બસ હવે કોઈ તેનું નામ નહીં લે. દેવાંગે ગ્લાસ ઉપાડીને કહ્યું, બરાબર છે. અન્ય બંનેએ પણ તેના ગ્લાસ સાથે ગ્લાસ ટકરાવીને તેને ટેકો આપ્યો તથા ગ્લાસ મોઢે માંડ્યો. ત્યારબાદ તેઓ આમ તેમ જોવા લાગ્યા. અચાનક 5 મિનિટ પછી તેઓ ચોંકી ગયા. કોઈને વિશ્વાસ નહોતો આવતો કે આવા અંધારામાં નદીને કિનારે રાણી આવીને ઊભી હતી. કુંજના ગ્લાસમાંથી દારૂ નીચે ઢોળાયો અને દેવાંગની જીભ તું કહેતા લથડી ગઈ. આવી ગઈ? તમે શું કરો છો તે જોવા આવી. એટલું કહેતા તે આગળ આવી અને તેમની બાજુમાં ઘાસ ઉપર બેસી ગઈ. કમાલ છે તારી. તને ડર ન લાગ્યો? શેનો ડર? તારા ઘરનાઓને ખબર છે.
ના, હું તો ખોટું બોલીને આવી છું. કુંજને વાતને વાળતા કહ્યું. હવે આવી જ છે તો લે તીખી સેવ ખા. દેવાંગે કહ્યું. ફક્ત સેવ? કુંજને તેને કટાક્ષપૂર્ણ રીતે જોયો. રાણી હસતા બોલી, તમે જ ખાવ અને પીવો, હું જોઈશ કોને નશો ચઢે છે. ધત્, આટલાથી કંઈ નશો ન ચડે. અને અમે કંઈ નશો કરવા પીતા નથી. તો પછી શું કામ પીવો છો? મજા કરવા. મજા? કેવી મજા? દેવાંગ હસ્યો. તને નહીં ખબર પડે, જે પીવે તે જ જાણે. મજા ન આવે તો કોઈ પીવે શું કામ? રાણી પણ હસી. પહેલાં મજા, પછી નશો. તમે તો મજા કરવા જ આવ્યા છો. ત્રણેય સ્તબ્ધ થઈ ગયા. કુંજને કહ્યું, નશામાં ચૂર કોઈને જોવાની તને મજા આવે છે? ફક્ત જોવાનું જ નહીં, મદહોશ બનવાનું પણ મને ગમે છે. કહેતા રાણીએ કુંજનો ગ્લાસ લીધો. ફટાકથી બધો દારૂ પી ગઈ. રાણીના આ વર્તનથી તો ત્રણેયનું લોહી થીજી ગયું. બેવકૂફોની જેમ તેઓ તેને જોઈ રહ્યા. ત્યાં તો દેવાંગ બોલ્યો, શાબાશ, લે થોડી વધારે લે. છી, કેટલો ગંદો સ્વાદ છે. કેવી રીતે પીવો છો તમે? લે થોડી સેવ ખા. મોઢાનો સ્વાદ સારો થશે. દેવાંગે સેવ આપતા કહ્યું. હવે રાણી ઘાસ પર પગ પહોળા કરીને બેઠી. આવું પીવાથી શું મજા આવે? થોડી વધુ પી લે એટલે તને ખબર પડશે. દેવાંગે પોતાનો ગ્લાસ લંબાવતા કહ્યું. ના ના, હવે નહીં. આમ ન ચાલે. કુંજનના ગ્લાસમાંથી પીધું અને મારા નહીં? રાણીની આંખો થોડી બળતી હતી. થોડા કૌશલ્યથી તેણે પોતાનો છેડો છાતી ઉપર ટકાવી રાખ્યો હતો. રાણી બોલી, ઠીક છે, પણ આ છેલ્લી વાર. હવે વધારે નહીં. દેવાંગના હાથમાંથી ગ્લાસ લેતા તે બોલી અને ઝડપથી તે ગટગટાવી ગઈ. તો પછી મારામાંથી કેમ નહીં? નયને પોતાનો ગ્લાસ આપ્યો. અરે, હું તો મજાક કરતી હતી. હું મજા કરવાને બદલે નશામાં ડૂબી જઈશ. ડરવાની જરૂર નથી, અમે તો છીએ. થોડી લઈ લે, પછી નહીં કહીએ.
રાણીએ હાથ લંબાવતા કહ્યું, લાવ. અને એક શ્વાસે નયનનો ગ્લાસ પણ ખાલી કર્યો. રાણી આમ ત્રણેય ગ્લાસમાંથી પીશે તેની કોઈને કલ્પના પણ નહોતી. કેવું લાગે છે? દેવાંગે પૂછ્યું. રાણી હસી. તેની આંખો વિષધર સાપની જેમ હસતી હતી. કુંજને પૂછ્યું, કંઈ થતું નથી ને? જો માથું ફરતું હશે તો હમણાં થોડીવારમાં સારું થઈ જશે. રાણીની છાતી ઉપરથી છેડો સરકી ગયો. શું થાય છે? કેમ કંઈ બોલતી નથી? રાણીએ કહ્યું, મને સૂવું છે. અહીં ચક્કર આવે છે. બોલને શું લાગે છે? અને રાણી ઘાસ ઉપર લાંબી થઈને સૂઈ ગઈ. મરી ગયા? હવે શું કરશું? ત્રણેય એકબીજા સામે જોઈને બોલ્યા, હવે શું થશે? એટલે આપણે થોડી એને બોલાવીને દારૂ પીવાનું કહ્યું હતું. તેણે પોતે જ ગ્લાસ ખેંચ્યો હતો. કુંજને વાંકા વળીને તેના મોઢા સામે જોયું. તેનું મોઢું ખુલ્લું છે અને આંખો બંધ છે. તેને ખૂબ તકલીફ થતી હશે. એમ કહીને તેણે તેના ગ્લાસ થપથપાવતા કહ્યું, રાણી, એ રાણી. રાણી ચૂપ હતી. શું થયું? આ બેહોશ થઈ ગઈ છે. દેવાંગ અને નયન પણ વાંકા વળ્યા. તેના માથે હાથ ફેરવ્યો એટલે દેવાંગ બોલ્યો, તેને પરસેવો થાય છે, જોવા દે. એમ કહી નયને પણ તેના માથા તથા ગાલ ઉપર હાથ ફેરવ્યો. રાણી, બોલ તો ખરી, કેવું લાગે છે? રાણીનું માથું એક બાજુ નમેલું હતું અને સીધું કરતાં કુંજન બોલ્યો, માથા ઉપર પાણી નાખવું છે. હા, નાખીએ. ગાલ અને ગળા ઉપર પણ પાણી નાખીશું તો સારું રહેશે. નદી સામે હતી. કુંજને કહ્યું, રૂમાલ ભીનો કરીને લાવીએ અને ગ્લાસમાં પણ થોડું પાણી લાવીએ. તું તો હુકમ દેવા લાગ્યો, તું જ જા. નયને કહ્યું, મારી પાસે રૂમાલ નથી. હોત તો હું જ જાત. ત્યાં સુધીમાં દેવાંગ તો નદી કિનારે પહોંચી ગયો હતો. ઠીક છે, તારો રૂમાલ દે, હું જ જાઉં છું. કુંજને કહ્યું. રહેવા દે, હું જાઉં છું. કહેતો નયન ઊભો થયો. તેને મૂર્છા તો નહીં આવી હોય? તેણે પોતે જ પીધી હતી.
મને તો એમ થાય છે કે તે હવે આંખ નહીં ખોલે તો? ધત હવે. આટલું પીવાથી કોઈ મરે નહીં અને આ કંઈ ઝેર થોડી હતું? ઝેર હોત તો આપણે પહેલાં મરી જાત. આપણી વાત અલગ છે. એમ વાત કરતાં બંને રૂમાલ ભીનો કરીને તથા પાણીનો ગ્લાસ લઈને આવ્યા. દેવાંગ વાંકો વળીને તેના માથા પાસે બેઠો. ભીનો રૂમાલ રાણીના માથે, ગાલે તથા ગળે ફેરવ્યો. કુંજને તેને હલાવતા કહ્યું, રાણી, એ રાણી, તને કોણે અહીંયા આવવાનું કહ્યું હતું? દેવાંગે તેનો હાથ પોતાના હાથમાં પકડી રાખ્યો. નયન બોલ્યો, મોઢામાં પાણી રેડું? રેડને. કુંજને તેનું માથું હાથેથી ઉપાડીને ઊંચું કર્યું. નયને તેના હોઠ ઉપર ધીરે ધીરે પાણી રેડ્યું. પાણી પડતાં જ રાણી પડકું ફેરવ્યું અને તેના મોઢામાંથી આહ શબ્દ નીકળ્યો. ત્રણેયે ફરી એકબીજા સામે જોયું. પાણી રેડવાથી તેનું બ્લાઉઝ ભીનું થયું હતું તથા તેનો છેડો ઘાસ ઉપર પથરાઈ ગયો હતો. તેના બંને હાથ પણ વિચિત્ર રીતે ઘાસ ઉપર પડ્યા હતા. કુંજન ઊભો થયો, કેટલા વાગ્યા હશે? અત્યાર સુધીમાં તો મહોલ્લામાં પણ ખબર પડી ગઈ હશે. આપણા નસીબ જ ખરાબ છે. કોઈની પાસે ઘડિયાળ નહોતી તથા જગ્યા પણ એટલી બધી સુમસામ હતી કે સમયનો અંદાજ બાંધી શકાતો નહોતો. દેવાંગે કહ્યું, ચલો આપણે ભાગી જઈએ. ભાગી જવું સારું કહેવાય. નયને ડરના માર્યા પૂછ્યું, રાણીને શોધવા કોઈ તો આવશે જ. એટલે આપણે ભાગવું જ હિતાવહ રહેશે. ત્રણેયે ફરી એકબીજા સામે જોયું. ત્યારબાદ આજુબાજુ જોયું. તે વિસ્તાર નિર્જન, વગડો, એકદમ ભયાવહ દેખાતો હતો. ચલો જતા રહીએ. ગ્લાસ અને બોટલ નદીમાં ફેંકી દઈશું. એમ કહેતા કુંજને બોટલ લીધી, નયને ગ્લાસ લીધા. દેવાંગે ફરીવાર વાંકા વળીને રાણી તરફ જોયું અને ત્યાં એક અદ્ભુત ઘટના ઘટી. રાણી એક ઝાટકે ઊભી થઈ અને છેડો સરખો કરતા બોલી, શું હું અહીં એકલી રહીશ? હું પણ તમારી સાથે આવીશ. ત્રણેયને એમ થયું કે રાણીનું ભૂત હતું કે શું? કુંજને માંડ માંડ કહ્યું, એટલે કે અરે મારે પણ ઘરે તો જવાનું હોય ને? તો આટલી વાર સુધી તું આમ ચૂપચાપ પડી હતી? રાણી હસી.
તો જોતી હતી તમને બધાને. શું જોતી હતી? જોતી હતી કે તમારામાંથી કોણ મને સૌથી વધુ પ્રેમ કરે છે. એટલે? રાણી હવે ખડખડાટ હસી. હું તમને પારખતી હતી, પણ તમે કોઈ મને પ્રેમ કરતા નથી. એટલું કહી સાડીનો છેડો હવામાં લહેરાવતી તે દોડી ગઈ અને ત્રણેય દિગ્મૂઢ બનીને જોતા રહ્યા. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.